રાજ્યના હવામાન વિભાગે અરબસાગરના કિનારાના જિલ્લા માટે અલર્ટ જાહેર કર્યું છે મચ્છીમારોને દરિયામાં ન જવા સૂચના પણ આપી છે મચ્છીમારોને નજીકના બંદર પર બોટ લગાવી દેવાની સૂચના આપવામાં આવી છે રાજ્યના હવામાન ખાતાએ દરિયા કિનારાના વિસ્તારમાં સિત્તેર થી એસી કિલોમીટર ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે

અમદાવાદ અને ગાંધીનગરમાં પારો તેતાલીસ અને ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે ચાર જૂન સુધી બહુ કોઈ ફેરફાર જોવા નહીં મળે હવામાન ખાતા એ આગાહી કરેલી છે કે ગુજરાતમાં પંદરમી જૂન આસપાસ ચોમાસુ બેસવાની શક્યતા છે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર એ આગાહી કરતા કહ્યું કે ગુજરાતમાં આવનારા બે થી ત્રણ દિવસ સુધી ઝડપી પવનો ફૂકાશે એમાં ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારમાં પવન ની ગતિ હજી બે થી ત્રણ દિવસ સુધી જોવા મળશે જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઇક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલ માં તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો